આપણે એરપોર્ટમાં જાય દોઢસો રૂપિયાની બાટલી દે અડધા લીટર પાણીની, એ કેવી લૂંટ કહેવાય? અમુક કંપની ખેડૂતનું દૂધ લઈ જાય પાંત્રીસ રૂપિયાનું અને એની મારા દીકરા સાઈઝ વેચે પચાસ રૂપિયાની. આ કેવી લૂંટ કહેવાય? વ્હાઈટ લૂંટ. કેવી કહેવાય? વ્હાઈટ લૂંટ. એટલે બે બાજુથી શોષણ. હવે આ પરિસ્થિતિ છે એટલે માની લ્યો ને કે આ આપણે અટાણે દરિયામાં આગ લગાડવાની છે, એ તો સીધી જ વાત છે ને. આપણે કદાચ ઘરમાં પાંચ હજાર કરોડનું ટેકનિકલ કોમ્પ્યુટર વસાવી લઈશું તો એમાં કોઈ દી ખાવાનું તો બનવાનું જ નથી. બનશે? ફ્રૂટ, વેજીટેબલ કે શાકભાજી એમાં કોઈ દી નહીં બને. એના માટે તો જમીન અને જમીનનું પોષણ, ગોબર ને ગોમૂત્ર, આની જરૂર વિના હાલવાનું જ નથી. એટલે આ હવે આપણા જીવન આપણા જીવનનો એક ભાગ બની જવાનું, કારણ કે આમાંથી ઘણા એવા સજ્જન ભગવાને એને સંપત્તિ આપી છે કે આરામથી જીવે, ખાય અને કોઈની પાસે હાથ ન લાંબો કરવો પડે એવા લોકો કેટલા, કે મારી જેમ રોજ માગવાના જ હોય એવા કેટલા? હે, ભગવાને બધાને એટલું તો દીધું છે કે આપણે કોઈની પાસે આમ ન કહેવું પડે કે ભાઈ પાંચ હજાર દઈ દે, મારે છોકરાઓની ફી ભરવી છે. હે, એવું કોઈ હોય તો હું વાત કરે, એની ફી એક વર્ષની અમે ભરી દેવું. ખરેખર હોય તો દાંત કાઢવાની વાત નથી, આમાં એવું કોઈ હોય તો એની એક વર્ષની ફી અમે ભરી દેવું, કાં કોલેજવાળાને માફ કરાવી દેવું. એવું કોઈ હોય તો કહેજો, ભલે ખાનગીમાં કહેજો પછી હો. પંદર લાખનો લીટર દારૂ વેચાય સાતસો ગ્રામ હો, પંદર લાખનો સાતસો ગ્રામ દારૂ વેચાય, એમાં કોઈ દી કોઈ વિરોધ નોંધાયો હોય તો કયો, એને એક લાખ ને એકાવન હજાર ઇનામ આપીએ આપણે. પણ હું બે લાખનું ઘી વેચું ને એમાં કેટલાયને વાંધો છે? <laughs> બોલો, એ આપણા જ સમાજના છે. આ માનસિકતા સૌથી પહેલાં આપણામાંથી નીકળવી જોઈએ. મેં લગભગ છે ને ચૌદ હજારથી વધારે છોકરા છોકરીઓને ટ્રેનિંગ દીધી છે અને છવ્વીસ દેશમાંથી લોકો મારે ત્યાં આવી રોકાઈને ટ્રેનિંગ લઈ ગયા છે, અલગ અલગ છવ્વીસ દેશમાંથી. એટલે આપણે આજ સુધી કોઈ માણસને મિસગાઈડ નથી કર્યો. જે લોકો, એક ભાઈ હમણાં કાલ નવસારીનો ફોન આવ્યો હતો, એ બાર વર્ષથી મારો વિરોધ કરતા હતા. કાલે ફોન આવ્યો હતો કે દસ દિવસથી ગાય ખાતી નથી એમ. એટલે મેં એને કીધું કે બીજી ગાયનો ઓગાળ કાઢી એમાં પચાસ ગ્રામ ગોળ ને બે લીટર સાઈઝ અને પચાસ ગ્રામ સોડા બાય કાર્બોનેટ નાખીને હલાવીને પાઈ દ્યો, એટલે પાછા માઇક્રોફ્લોરા ડેવલપ થઈ જાય. ઓલા બહુ એન્ટીબાયોટિક દીધા હોય એટલે મરી ગયા હોય. તો એણે કર્યું. પાછો આજ સવારે ફોન આવ્યો તો ઓગારવા માંડી, એટલે હવે આજ ખાવાય મનશે એમ. આવી માનસિકતા મારા કરતાંય વિશેષ બધાની બનવી જોઈએ, આખા ભારતના લોકોની. આ એક તો આપણી માનસિકતા બદલાવાની, પછી બીજું ઉત્પાદનમાં ક્વોલિટી.
સમયની માંગ. ઘણી જાતના ઘી વેચાય છે, બારસોમાં, આઠસોમાં, હજારમાં, સાતસોમાં, છસોમાં. એ તો મારા કરતાંય તમે જાજુ જાણો છો. અને મારા દીકરા મારી પાસે ટ્રેનિંગ લઈ જાય ને મારી ચેનલમાં એડવર્ટાઇઝ કરે પાછા. આમ પણ મને મજા આવે તોય. આપણે દીકરીને મોટી કરી એકવીસ વર્ષની આપણા આંગણે, એને હજી એટલી મેચ્યોરિટી ન હોય, થોડીક બાળક બુદ્ધિ હોય, અને ઓલા સીટરિયા રોમિયો આટા મારતા હોય એના ભેગી વહી જાય ને લગ્ન કરી લે તો આપણા મનમાં શું થાય? ખરેખર હૃદયથી વિચારજો, શું થાય? ગમે એની દીકરી હોય, નાનો માણા હોય કે મોટો માણા હોય, આઘાત લાગે કે ન લાગે? તમે ઘણાએ હમણાં જોયું છે, એક ફિલ્મ સ્ટારની દીકરીએ એવા દીકરા સાથે લગ્ન કર્યા ને એનું મોઢું આવડું થઈ ગયું હતું, ખબર છે? ઘણા એ વિડીયો જોયો છે, મને નામ નથી કહેવું મારે, હે? એટલે હૃદયથી આઘાત લાગે. શું લાગે? એવું શું કામ બન્યું? એવું બનવા પાછળનું કારણ સંસ્કાર અને સમજણનો અભાવ. એટલે આપણે ગાય, ગામડું ને ખેતીને હું વારે વારે શ્રેષ્ઠ એટલા માટે કહું છું કે આમાંથી જો કોઈ ગામડામાં જન્મા હોય ને વીસ વર્ષ સુધી ગામડામાં રહ્યા હોય તો ગામડામાં લાઇનમાં ખાટલા ઢરાતા, આજુબાજુમાં ફરતા દસ બાર જણા રહેતા હોય, ફળિયું કહેવાતું. એ ફળિયામાં હાઠક ખાટલા હોય, ભાઈઓ બહેનો દીકરીઓ બધાય, દાદા દાદીઓ બધાય સૂતા હોય નોખા નોખા હો હોના ખાટલામાં. એનાથી શું ફાયદો થાય? હે, એનાથી ખૂબ મોટો ફાયદો થાય. માણસ માનસિક રીતે એકબીજાની નજીક આવે ને મજબૂત થાય. એને ઇંગ્લિશમાં શું કહેવાય? સેટિસ્ફાઈડ. એમ એક પ્રકારની આમ સુરક્ષા અનુભવે. આ એક મુદ્દો. પછી આજે રાતે ઓલા મોબાઈલ રૂમ બંધ કરીને મોબાઈલમાં સેટિંગ કરે ને એ ન થાય, એનાથી ભયંકર નુકસાન થાય છે. મોબાઈલ ઇન્ટરનેટ એ ખૂબ જ લાભકારી છે, પણ એની બીજી સાઈડ છે ને એ ખૂબ જ નુકસાનકારક છે. એટલે આ તો હું ખાલી નાની એમથી વાત કરું છું ગામડાની. ગામડામાં અમે અમે હજી ગામડામાં જ રહી છીએ, પણ આખો દી એટલી મહેનત કરતા હોય કે સાંજે સાત વાગે ને તો એટલી ભૂખ લાગે કે ખાવું જ પડે એમ. કાંઈ ન હોય તો માંડવીના દાણાને ગળ ખાવો પડે ને એ ન જડે તો ડુંગળીને માંડવીના દાણા ખાવા પડે, પણ ખાવું જ પડે. એનો એક ફાયદો હું એનો મતલબ એ થાય કે શરીર આપણું ક્લિયર છે, થાય ને, તંદુરસ્ત શરીર છે. પછી ખાધેલું આપણને પચી જાય છે. પછી એટલા ઠાયકા હોય ને એટલે હાંજે નીંદર સકાસક આવી જાય, એક સાઈડમાં જ હવાર પડી જાય. અને નીંદર હારી આવે ને ભૂખ હારી લાગે ને એ માણસ કોઈ દી માંદો જ ન પડે. આવા નિયમો એટલા બધા આપણા હતા કે સાત વાગે ગામમાં ઝાલર વગડે એટલે વારું થઈ જ ગઈ હોય, આખા ગામની વાળું થઈ ગઈ હોય. નવ વાગે તો કોને લગભગ હું એવું માનું છું કે નવ વાગે ખાવાવાળો વર્ગ હોય જ નહીં. આ આ બધા નિયમોને છે ને આપણા ઋષિમુનિઓ સંસ્કૃતિનો ભાગ બનાવી દીધો હતો. ઘણી જગ્યાએ શ્રદ્ધા જોડી દીધી હતી કે વાળું ટાણે ન ખવાય, વારું પહેલાં જમી જ લેવું જોઈએ, પાપ લાગે. દૂધ ઢોરાણું હોય તો એ પાછું લેવું જ પડે, નકર પાપ લાગે. ઓલો ગાયને લોહી આવતું હોય તો રાફડામાં રેડવું જ પડે. એ આના એકે એક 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 વસ્તુના વિજ્ઞાન છે. પણ હવે આ અનાયાસે બન્યું એવું કે આ બધું આપણે હાવ નીકળી જ ગયું. હું થોડીક અમથી ભૂમિકા ગામડાની એટલે બનાવું છું કે આ કામ એવું છે કે આ હારું ગામડામાં જ થાય, આ ફ્લેટમાં જ થાય નહીં, ફેક્ટરીમાંય થાય નહીં. ગોપાલન થાય ફ્લેટમાં, ફેક્ટરીમાં, ગામડામાં જ થાય. આમાંથી હરાજ નાખતા હોય એવા કેટલા? આપણે બહુ મજા કરવાની, એકવાર હૃદય મૂકી દો હાવ, જરાય આસકોમણ રાખોમાં. હરાજનું વૈજ્ઞાનિક મહત્વ હું આ હે
કાગડાઓનું પ્રસૂતિઘર છે.
હા, પછી બીજું કાંઈ નથી જાણતા, બરોબર ને? શ્રાદ્ધ છે ને ચોમાસા પછી આવે, ચોમાસું પૂરું થાય શરદ ઋતુની શરૂઆતથી શ્રાદ્ધ કહેવાય. અને આયુર્વેદની ભાષામાં ચોમાસું હોય ને એમાં માણસનું પિત્ત વધે, ખૂબ રોગ, વાતાવરણ, પાચન શક્તિ નબળી પડે, ખાવાનું પચે નહીં અને ખાવાનું એવું હોય નહીં, પલળેલા શાકભાજી, પલળેલા ફ્રૂટ ને એવું ખાઈને એટલે પિત્ત વધે. હવે પિત્ત વધે ને એટલે માથાના વાળ વહી જાય, ઊંઘ ઓછી આવે, આંખોમાં બળતરા થાય, એલર્જી થાય, ઉલટી થાય, ભૂખ ન લાગે, આવા બધા સમસ્યાઓ, કબજિયાત થાય, ઘણી બધી સમસ્યાઓ થાય, શરીર પાતળું પડે, વીકનેસ આવે, બહેનોને પીરિયડમાં પ્રોબ્લેમ થાય, બીજ ન બને, સ્પર્મ ન બને, આવા કેટલાય બધા પ્રશ્નો આવે. આમાં કોઈ આયુર્વેદનું જાણતા હશે તો એ સમજી જશે. એટલે હવે એ એ પિત્તનું મારણ છે ને એ ગાયના દૂધની ખીર છે. કોઈક આયુર્વેદના ડૉક્ટર હોય ને જાણતા હોય તો પૂછી લેજો. એક ગ્લાસ ગાયના દૂધમાં ચોખા પકાવી, એક ચમચી સતાવરીને એક બે ચમચી ગાયનું ઘી ને એક ચમચી સાકર નાખીને પીવો, ખાવ, એટલે ગમે તેવું ભયંકર પિત્ત હોય ને તો શાંત થઈ જાય.
અને આ સમયમાં જેમ ભાઈએ વાત કરી, નંબર બે, કાગડાઓનો ગર્ભ સંસ્કારનો સમય છે, એટલે ત્યારે એને ખાવાનું હોય. અને એ સમયમાં આપણે ખાલી કાગડાને જ નથી આપતા, કૂતરાઓને આપીએ, ગાયને આપીએ, આ બધાયને પિત્ત વધેલું હોય. કૂતરાઓનો ગર્ભકાળ હોય ભાદરવો મહિનો, શ્રાવણ ભાદરવામાં જ કૂતરા, ગામડાના કૂતરા, આ ઇંગ્લિશ કૂતરાની વાત નથી કરતો, એ તો બારે મહિના આપે ગલુડિયા, પણ એ ગામડાના કૂતરાઓનો ગર્ભકાળ શ્રાવણ મહિનો, ભાદરવો મહિનો. ગામડામાં લાડવાય બનાવતા, અમે બહુ બનાવ્યા લાડવા કૂતરાઓના, ઘીરે ઘીરે તપેલીયું લઈને જાય તેલ લેવા, પછી લોટ લેવા, ઘર લેવા, અને એને હજી બનાવીએ છીએ લાડવા. પણ મારી વાત એ હતી કે આ છે ને, આ શ્રાદ્ધનું વૈજ્ઞાનિક કારણ છે, એને પિતૃ સાથે જોડી દીધું છે ઋષિ મુનિઓએ, જેનાથી કેટલી બધી બીમારી વહી જાય.